કેમ ભાઈઓ?
આવો મુખી, તમે તો આખરે વેવાઈને બદલે વેરી બનીને જ આવ્યા.
તો કરો વેરના વળામણા જોગી, રાહ કોની જુઓ છો? કે પછી મારી સાથે આટલી મોટી સેના જોઈને ડર લાગે છે?
ના ના મુખી, અરે મહાભારતના યુદ્ધની અંદર પણ દુર્યોધનના પક્ષે આવી જ એક નારાયણી સેના હતી. પણ તમારી જેમ અભિમાનમાં એ પણ ભૂલી ગયો હતો કે નારાયણી સેનાનો સર્જનાર નારાયણ શ્રી કૃષ્ણ પોતે તો પાંડવોના પક્ષે હતા અને આજે એ કૃષ્ણ અમારી સાથે છે.
તો પછી કહો તમારા એક કૃષ્ણને કે મંદિરમાંથી બહાર નીકળે. અને હા, આ યુદ્ધનું મેદાન છે, એટલે એ પણ કહેજો કે વાસળી મૂકીને હથિયાર લઈને આવે.
મુખી,
ઓ, તો તું છે કૃષ્ણ? હા,
કૃષ્ણ તો તમારી સામે ઊભા છે મુખી, મારા પ્રેમ રથના સારથી. હથિયાર એ નહીં ઉઠાવે, હું ઉઠાવીશ, કારણ કે એમનો અર્જુન હું છું.
વાલમ જોગી, કહી દો તમારા અર્જુનને કે આજે એ અર્જુન નથી, પણ સાતમા કોઠે મોતના દરવાજે ઉભેલો એકલો અભિમન્યુ છે.
એ એકલો નથી મુખી. વાલમ જોગીનું વાલ, તમારી દીકરીની પ્રીત અને વર્ષોથી હિજરાતી એક માની મમતા એની સાથે છે.
ચંપા, એ નહીં ભૂલ, અહીં આ જ જગ્યાએ તારા દીકરાની લાશ પડી હતી.
અરે એ તો તમારી ભૂલ હતી મુખી. તમારી ધાકથી ધરતીમાં ધરબાઈ ગયેલું પ્રેમનું બીજ તમારા જ ઘરમાં પ્રેમનો છોડ બનીને પાંગર્યું, જેની તમને ખબર પણ ન પડી. મુખી, પ્રેમને કોઈ મિટાવી શક્યું નથી અને મિટાવી શકશે નહીં.
મિટાવી શકશે નહીં જોગી, મિટાવી દઈશ. તમે આ પ્રેમ મંદિરનો માચડો ઊભો કર્યો, વર્ષોથી પ્રેમના નગારા વગાડ્યા. અરે તમારા આ દીકરાએ ગામમાં પ્રેમનું વાવાઝોડું ઊભું કરવા દમ પછાડા કર્યા. શું મળ્યું?
રાધાની પ્રીત, એ પ્રીત જેને ધન દૌલતના ત્રાજવે તોળી શકાતી નથી કે કરોડોની કિંમતે ખરીદી શકાતી નથી.
બાપ છું તારો, ખરીદતો નથી, ખતમ કરી નાખું છું. અને એટલે જ આ ગોરધન મુખીની તાકથી માત્ર આ ગામની જ નહીં, પંથક આખાની જનતાએ પ્રેમ શબ્દ હોઠે આવે એવા દીકરા દીકરી પેદા કરવાનું જ બંધ.